ખેડાના ડાકોર રણછોડરાય મંદિરમાં ભક્તો પર લાઠી વરસાવી. દેવ દિવાળી લઈને ડાકોરમાં ઉમટી હતી ભક્તોની ભીડ. ભક્તો પર લાઠી વરસાવતા મંદિરના કર્મચારીનો વિડીયો થયો છે વાયરલ. લાઠી ચાર્જ થયો નથી, મંદિરના મેનેજરનું કહેવું છે. ખેડાથી સમાચાર. ડાકોર રણછોડરાય મંદિરમાં ભક્તો પર લાઠી વરસાવી છે. દેવ દિવાળીને લઈને ડાકોરમાં ભીડ ઉમટી પડી હતી.
હેલો.
હા રાકેશભાઈ,
હા
હવે ખાસ કરીને એક ઇન્ટરવ્યૂ લેવાનું છે મંદિરના ઇન્ચાર્જ મેનેજર તરીકે કે મંદિરમાં જે આ રણછોડ સેનાવાળાએ સેવકો પબ્લિક ઉપર લાઠીઓનો વરસાદ કરેલો, ઉઘડતા દરવાજા ખુલતા
હા હા. હેલો, મંદિરની અંદર કોઈ પણ પ્રકારનો લાઠીચાર્જ થયો નથી.
મંગળા આરતી વખતે
પીઆઈ બધાય હતા.
બતાવે છે ને યાર,
મને બતાવો ને, વિડીયો બતાવો, બનાવ્યો છે કે શું છે, બતાવો મને.
વીડિયો બતાવી દઉં તમને. હો ને, હા હા.